ભાજપની જે ભ્રષ્ટાચારી નીતિ છે, આપ જોઈ શકો છો કે હું હાલ નલિયાથી 5 કિલોમીટર દૂર એટલે કે જખાઉ રોડ ઉપર છું. આ ગોરાડ વિસ્તારમાં આવેલું છે અને અહીંયા કને ડીપી લાગેલી છે, આપ જોઈ શકો છો. તાર ખુલ્લા છે અને સામે કંપની છે. આ એક નાની એક ફેક્ટરી કહેવાય અને અહીંયા આગળ આ લોકોને જો વીજ કનેક્શન મળી જતું હોય તો હજારો ખેડૂતોને વીજ કનેક્શન કેમ નહીં? બીજું, સામે તમે જોઈ શકો છો, અહીંયાથી આ એક ખેતર છોડીને જ છે, ત્યાં લીલીવાડી છે, એ વીજ કનેક્શન નથી આપેલું, પણ એ પેટ્રોલ ડીઝલથી એ લોકો ખેતી કરી રહ્યા છે. એમને વીજ કનેક્શન આપવામાં આવતું નથી. આ ભૂંડ ભાજપની ભ્રષ્ટાચારી નીતિ, કંપનીઓને વધારો, ખેડૂતોને મારો, આ નીતિથી ચાલે છે. આ જ ગોરાડ વિસ્તાર છે, અહીંયા કને ડીપી લાગેલી છે. અંડરગ્રાઉન્ડ લાઈન લેવાની આવે. પહેલે તો કનેક્શન જ આપવાનું ના આવે, વીજ કનેક્શન. વીજ કનેક્શન આપી દીધું, અંદર અંડરગ્રાઉન્ડ લાઈન લેવાની આવે છે. આ તમે વાયર જુઓ બધા, આ બધા વાયર અંડરગ્રાઉન્ડ હોવા જોઈએ. સામે દેખાય છે બધા બધા વાયર. ખેડૂતોની જમીનમાં વીજ કનેક્શન નહીં મળે. ખેડૂતોની જમીનમાંથી આ વીજપોલ જશે, તાર જશે, પણ એમને વીજ કનેક્શન નહીં મળે. બહુ મોટો ભ્રષ્ટાચાર કહેવાય આને. આ નીતિ છે ભાજપની ખેડૂતો માટે.